સાનિધ્ય આજે ગુરુ પરંપરાની નિશ્રાએ કરી રહ્યા છીએ અને આજે વિશેષ આનંદ છે. આડત્રીસમી આ નિર્વાણ તિથિની પાવન ઘડીએ કમિટલા પૂજ્ય જાનકીદાસજી પૂજ્ય સાહેબ ઘણા સમયથી મોરબી સાહેબ પ્રત્યે, કારણ કે જ્યાં અભ્યાસ કર્યો છે, જ્યાં ભણ્યો છું, જેના સાનિધ્ય ગુરુ મહારાજને સાક્ષીએ પ્રાપ્ત થયું છે, આજે એનું સાનિધ્ય આજે ઘણા સમય પછી જ્યારે સાંપડ્યું. અને હમણાં મારે મહાદેવ બાપુને યાદ કરીએ, મારે હાથી જવાનું બાપાને ત્યાં ભજન ને સુરેશદાસજીને, મારે મૌલિક સાહેબ, મારે મુકુંદદાસ બધા ભેગા કે બાપુ સાહેબે આવ્યા છે અને સાહેબને આમંત્રણ દઈ દો. મેં કીધું સાહેબને હું જવાનો હતો, પણ મને એટલો વિશ્વાસ હશે, પ્રેમ છે ને, સાહેબ આમંત્રણ સ્વીકારી લેશે. અને સુરેશદાસજીનું કહેવું અને આજે સાહેબને આજે યાદી કરાવી કે સાહેબ રૂબરૂ નથી આવી શક્યા, પણ છતાં આડત્રીસ વર્ષની આ તિથિએ પૂજ્ય સાહેબની ભાવના, સાહેબની લાગણી અને આજે એમની ઉપસ્થિતિ એ મને ખૂબ પૂરક અને ખૂબ આનંદ સાથે, અને કારણ કે આ પદ મળ્યા પછીની પાછી આ મારી પહેલી ઘડી છે કે જે આજે પાછી સંતોની, કારણ કે આજે અમે ભલે જગતના ગુરુઓ પૂજાઓ કરીએ, પણ બાપ અમને અમારા સાધુડાઓની પૂજાઓ કરવી પડે. બાપ અમને કરવી પડે. આ તમને એમ થાય બાપુ શું કરવા સંતો આવ્યા ને ઘરનો કાર્યક્રમ ને બાપુ હજી આશ્રમમાં બેઠા, બાપા બાપુ આશ્રમમાં નતા બેઠા. આ એક હજાર આઠની પદવી મેળવીને હું એક હજાર આઠના બાપના નામ લઈને એને આહુતિ આપતો હતો કે એ બાપ હું નથી, આ તું છો. આ આ તારી પદવીને સંભાળવા માટે બાપ આજે સર્વે ભવંતુ સુખીનાની ભાવનાઓ લઈ કરી અને નીકળ્યા છીએ. બસ, અને ઈ મારી પૂર્તિ આજે બાપુને ઘણી વખત યાદ કરવાની ઈચ્છા હતી. આજે પૂજ્ય જાનકીદાસજી બાપુ, કલ્યાણદાસજી બાપુ અહીં ઉપસ્થિત છે. ભાણ સાહેબના આશ્રમને જ્યારે પૂજ્ય બાપુ દ્વારા, બાપુ સેજણ ધામ દ્વારા દર વર્ષે એક આપણી દેહાણ જગ્યાને બાપુ સન્માનિત કરે, કેની એ વ્યક્તિનું નહીં, જગ્યાનું અને જગ્યાના રોટલા અને ઓટલાનું. અને એ સેજણ ધામ દ્વારા બાપુની નિશ્રાએ જ્યારે રવિભાણ પરંપરાની ભાણ સાહેબની ગાદીનું જ્યારે સન્માન હતું, ત્યારે બાપુનો એક શબ્દ હતો કે સંતો આજે અમને બધાને જોઈ કરી અને બાપુ એટલી પોતાની દિવ્ય ભાવનાએથી બાપુ એક શબ્દ કીધેલો કે મને આનંદ છે આ બધા યુવા સંતોને જોઈને, પણ આજે અપનાપણથી કહું છું મારા આપ સૌ સંતોને કે આજે આપણી સંત પરંપરાની જે ભજનની એફડીઓ છે ને, જે ઉપાસનાની સાધનાની જે એફડીઓ છે ને, એ એફડી કદાચ એ એફડીમાં જમા ન કરી શકો તો કાંઈ નહીં, પણ એફડી ક્યારે તૂટે નહીં એની કાળજી રાખજો. આ બાપ એફડી ક્યારે? અને આજે અમે હૃદયથી કહી શકીએ કે આજે અમારા ચેતનાની, ગુરુ ચેતનાની એફડીઓ અમે તોડી નથી, પણ હૃદયથી બાપ કાંક અમે એનામાં જોડાણ કર્યું છે ત્યારે આજે એની કૃપાએથી હિમાલયના શિખર ઉપર એની ગોદમાં બેઠા છીએ. આજે એ નિર્વિવાદ સત્ય છે બાપ, ન ભૂતો ન ભવિષ્યતિ. જે ઘડીઓ, જે ક્ષણો અને ક્ષણોનો આધાર મારી સંત પરંપરા. આજે આ જેટલી અમારી પરંપરાઓ આ કચ્છની બેઠી છે, નાના મોટા બધાના નામો લઉં, બધા આજે અત્યારે સન્માનિત છે. અને આજે બધી આ ચેતનાઓ, આ બધી અમારી સાક્ષીઓ અને આ બધાની વચ્ચે આજે આ વિરાણી પ્રત્યે અને વિરાણીના કર્તવ્ય મેં કોઈ પણ કોઈ મારા સંપ્રદાયનો વ્યક્તિત્વ આજે અમને એમ ન કહે કે અમારું વિરાણીનો સહયોગ અમને નથી અથવા તો વિરાણી અમને અમારા પ્રસંગોમાં નથી. બાપ ક્યારે અમે સન્માન દેવા નહીં, પણ અમારી ગુરુ ચેતના, કારણ કે જીવત ચેતનાઓનું માર્ગે નીકળ્યા છે બાપ. ભજનની, શબ્દની ઉપાસનાના જેને ભેખ લઈ લીધા, જે જીવત બેઠા છે, આજે એના ખોળામાં બેઠા છીએ. માટે મારી સંત પરંપરા જે કચ્છની રહી છે એ બધી જ ચેતનાઓને આજે વંદન કરું અને ચેતનાની પૂજા કરવા માટે હું એક એક સંપ્રદાયની વચ્ચે જતો. અત્યારે અમારી નાથ પરંપરાની યાદી કરાવી, અમારે સોળા ને આ બારા અને અઠારાના મહંત મહંતજીઓ જ્યારે આજે સન્માનિત કરતા હોય અમારી નાથ પરંપરાઓ, આજે ભલે બધી જ સંપ્રદાયોની અંદર, પણ આજે અમને આનંદ છે કે આજે અમારા નાના સંતોને મેં ક્યારે નાના નથી ગણ્યા અને મોટાને ક્યારે એ રીતે કોણ મોટું, આપણો આપણે જેના ખોળામાં બેઠા છીએ ને આપણો સદગુરુ મોટો છે કે આજે બધા આપણે સાથે મળી કરીને બેઠા છીએ. અને આજે એ ગુરુ ચેતનાએથી, આજે એની સાક્ષીએથી બાપ અમારે કોઈ સંપ્રદાય આજે કચ્છમાં રહ્યા કોઈ વાત નથી રહી. અમારી મેકરણ પરંપરા આજે મને ખૂબ આનંદ છે. મારી મેકરણ પરંપરાની મૂળ ગાદીઓમાં આજે મારી ભારા પર આજે મારે દેવજી રાજા નથી, પણ આજે એની ચેતના આજે એ આડત્રીસ વર્ષમાં પહેલી વખત આજે આવી રહ્યા છે. આજે મારું ભારા પર એટલે બહુ મોટી ગાદી મેકરણ દાદાની, અને મેકરણ અમારા કચ્છના કબીર કહી શકીએ. જેમ સાહેબે હમણાં જે વાત કરી ને કે અત્યારે કદાચ અમારું જે છે બે પાંચ ને તો લાગશે કરશું ઘા, પણ અત્યારે એ જ સાહેબને મારી કચ્છીમાં એક કહેવત છે કે ભર બંદૂક ભાવશે કર ઘેરે વચ ઘા, લગ્નવારી હુંદી તો લગતી ને નહીતર ખણી વેંદો વાહ. અને ઈ વાહ જ્યારે પાછા જ્યારે તમારામાં પ્રગટે છે ત્યારે ઉ વાહ વળી પાછો તમને ઈ વાહ ક્યાંક ઈ ગતિ સુધી લઈ જાય છે, જે ગતિ સુધી પહોંચવા માટે બાપ આપણે આ જઈ રહ્યા છીએ. આ તિથિઓ સંતો આપણને નિમિત્ત બનાવી રહ્યા છે. એ જી જાવું છે એ નિર્વાણ આત્માની કરી લે ઓળખાણ, ચેતન વાળા તમે ચેતીને ચાલજો, જાવું છે નિર્વાણ. જવું છે પણ ચેતીને. અને ઈ ચેતન કરવા વાળા કોણ છે? જેમ હમણાં સાહેબે કીધું ને કે બસ બે સાચી વાતો કરવા સંતોનું કાર્ય જ છે. આજે સમાજ આડો અવળો જતો હોય સંતોને કહેવું, આજે સાધક આડો અવળો જતો હોય સંતોને કે ફરજ છે. કદાચ હમણાં ગલત લાગશે, ખોટું લાગશે, આવતા દિવસોમાં પાછું એ મીઠું, કારણ કે ભાવથી અમે વઢીએ છીએ, કહીએ છીએ તો ભાવ છે ને, અમારો કોઈ સ્વાર્થ નથી. અને સાધુ ભૂખા ભાવકા ધનકા ભૂખા નાય. સાહેબ, આ તો ઔપચારિકતા એ વ્યવહાર માટે આ બધું કરવું પડે છે. આજે બદ્રીનાથજી સુરેશદાસજીના ભરોસે બાપુ ચાર કરોડનું કામ અત્યારે કેમ કઈ રીતે થયું મને ખબર નથી. લે હવે અહીંયા કને હજી હું વ્યાજ પૂરું આશ્રમ, હું વ્યાજ પૂરું બાપુ શું પૂરો છું. બધા ઘણી વખત બાદ અમારા વિશ્વાસ સાથે ઘણી વખત રમતો થઈ છે, પણ છતાં ભલે અમારા વિશ્વાસ સાથે રમતો થઈ છે, પણ અમે વિશ્વાસ સાથે રમત નથી કરી. એટલો અમને વિશ્વાસ છે, અમારો વિશ્વાસ, અમારો વિશ્વાસ. અને એ ચેતનાને પ્રાર્થના કરી કે બાપ એની ઉપર ક્યારેય વિશ્વાસ ઉપર અમારી અસ્થિરતાઓ ના આવે, કારણ જે છે વિશ્વાસમાં છે. સાહેબે ભજન ગાયું. આજે મોરારી બાપુને હમણાં છેલ્લી કથા તિરુ તિરુપતિજી બાલ સાહેબ બેઠા હતા ને કૃષ્ણદાસ છે, એ કે બાવલિયા સાહેબનું ભજન સંભળાવે. કયું મોકો કહાં ઢૂંઢ, કેટલું પ્રિય છે, ક્યાં છો? નહીં મંદિર, નહીં મસ્જિદ, નહીં કાબા, નહીં કઈ, ક્યાં છો? ખોજી હો તો તુરંત મિલ જાવું, પલ ભર કી, પલ ભર કી દો પલ ભર કી તલાશ મેં. અને ઈ તલાશ પલ ભરની ક્યારે થશે? જ્યારે દ્રઢ વિશ્વાસ હશે. અને ત્યારે સાહેબે કીધું કે મેં હું અને ઈ વિશ્વાસની ચેતનાને જગાડવા માટે બાપ આજે બાવલિયાઓ કથા પોથીઓના નાતે પરંપરાઓ લઈ કરી અને આજે આપણા સૌના વિશ્વાસ અને આજે જુઓ ને આજે આપણા મોદી સાહેબ બાપ આજે સનાતનનો વિશ્વાસ અને કેવો વિશ્વાસ છે કે આજે વિશ્વની મહાચેતના મહાસત્તાઓ પણ ઝૂકતી થઈ ગઈ. તેરી ફટાઈ ગયા ને, હા વેંધો કે તે ન થાય તે બાપ કે સામે પલ્લો પેક ક્યાં ટૂંકમાં કહેવાનો બાપ હા દિલથી ધન્યવાદ. આજે સનાતની છે, ઝૂકવું નથી, પણ બાપ જેના ખોડે બેઠવું છે ને એ વિશ્વાસ છે કે હું સતના ખોડે છું, હું હરામના ખોડે. બાપ આજે આ પુરુષ આજે પોતે પોતાના સનાતનના એ સિદ્ધાંતના વિશ્વાસે અને આજે મારા અને તમારા વિશ્વાસે આ પુરુષે બાપ જે કાંઈ લડત રાજ સત્તાએથી લઈ કરીને અત્યારે આપણી ધર્મ ચેતનાને, આપણી માનવ ચેતનાને જેને જાગૃત જંગૃત કર્યા છે અને આજે આપણે એક એક સંપ્રદાયો, એક એક સમાજો આવો સાથે મળી અને એ ચેતનાને એકત્ર કરી અને આપણી ભારતીયતા, આપણી સનાતનતા અને આપણી માનવતાને બાપ જાગૃત કરી અને અને એની માટે તો આ બધા આ શા માટે આશ્રમો, આ જગ્યાઓ, અમને કાંઈ અહીંયા ધંધા નથી કરવા, અહીંયા ફ્લેટો નથી બાંધવા બાપ. આ ઈ ભૂમિ હમણાં જ કીધું ને, હમણાં સુરેશદાસજીએ બહુ આનંદ થયો કે મહાદેવ એ કે આવશે એ ભજન કરે એટલા માટે હું પગેલા. અહીંયા રામરાજ્ય શા માટે આવે છે બાપ? અરે મારા બાળુડા આ ઘરે આવશે એટલા માટે હું આવું છું, એટલા માટે અમને કરાવી રહ્યો છે, અમે નથી કરતા, કરાવી રહ્યો છે બાપ. કોના માટે? આપ સૌ આપના ભવિષ્ય માટે. અને એ જ ચેતનાઓને આજે ચેતનવંતી રાખવા માટે ચેતન પરંપરાઓ અને ચેતન ઉપાસનાઓની સાથે આપણે વળગેલા રહીએ બાપ. સંપ્રદાયવાદોમાં કોઈના ભડકાયેલા, સનાતનની વિચારધારાઓમાં ન ભટકતા આપણી મૂળ છે વાસ્તવિકતાઓને હૃદયસ્થ કરી મૂળ સિદ્ધાંતોને સાથે એકાત્મ ભાવનાઓ રાખી અને સંતોના ચરણોમાં દ્રઢ વિશ્વાસ રાખી. યાદ રાખજો, ગમે તેવો હશે બાવલીઓ ક્યાં તમને ભટકાવશે ને એ વિશ્વાસ છે બાપ. ક્યારે કદાચ ખોટું કહેશે, હા ખોટું કહેશે એટલા માટે કે તું ન ભટક, તું ન ભટક બાપ. આજે તમારી વચ્ચે આ સાહેબને કોઈ કવર દેજો, આ આને કઈ કવર ના બાપ, પણ આજે એના નાતે બાપ જોડાયેલી લે આપણે. બાપ યાદ આવી જાય રામકૃષ્ણ પરમહંસ, હું બાવલીઓ પકોડે ભજીયા બહુ ખાતા. વિવેકાનંદને થાય કે આ હા હા બાપ સમાધિની સ્થિતિ સુધી પહોંચનારો, જેના હાથે માં જમી રહી, આ કક્ષાએ પહોંચનાર એક એક ભજીયો ન મૂકે હે બાપ ક્યારેક. અને ભણેલો ગણેલો બાપ એ સમયમાં એજ્યુકેટેડ તત્વ અને અમેરિકાની અંદર જેને સનાતનની આ એ સિદ્ધાંત પ્રસ્થાપિત કર્યો, એને વિચાર તો આવે ને કે બાપ આટલી છે કેમ નથી મૂકી શકતા ભજીયાને. ત્યારે એક એક વખત કહેવાય ગયું કે બાપ ક્ષમા કરજો, અવિવેક થાય તો માફ કરજો, બાપ આ સ્થિતિ છે છતાં કેમ આ પકોડું ભજીયું કેમ નથી છૂટતું? વિવેક સમય આએગા તબ જવાબ દૂંગા. અને વિવેકાનંદજી જીવન દર્શનમાં લખે છે, એક વખત ગુરુદેવે બોલાવી અને જ્યારે કીધેલું કે વિવેક તુને પૂછા થા ને પકોડા ક્યું નહીં છૂટતા, એ કક્ષાઓને કે વિવેક આ પકોડાને લઈ કરી અને આજે તમે બધાએ બંધાયેલા છો. યાદ રાખજે, જ્યારે ભજન કરતા, સાધના કરતા, જ્યારે ઉપદેશ આપતા, જ્યારે હું મારી શૂન્યને સમાધિ સ્થિતિમાં દિવસ સુધી બાપ સમાધિ સ્થિતિમાં એમને બાવલીઓ બેઠો. આ કક્ષા વહે આખો સાધક રાહ જોતા હોય અને જ્યારે એ સ્થિતિએ પહોંચું ત્યારે હે વિવેક, મને તમે યાદ આવો કે હું સમાધિમાં નીકળી જઈશ, મારા સાધકનું શું થશે? એટલા માટે હું શારદાને કહું છું કે શારદા પકોડું બનાવ, કારણ કે હું એ સ્થિતિમાં રહીશ તો તમે ભટકતા ન થાવ, એટલા માટે તમને બંધાયેલા રાખવા માટે હું આ તમારા પકોડા સાથે બંધાયેલો છું. અને આજથી ગયો અને બાપે પછી પકોડું નથી ખાધું બાપ. અને એમ કહેવાય કે થોડા સમય પછી મહાપુરુષે પોતાના મહાયાત્રા પ્રયાણ કર્યું છે. ટૂંકમાં કહેવાનો ભાવ કે આજે અમુક વસ્તુઓ, અમુક નાતાઓ, અમુક વ્યવહારો સાથે આપણે બંધાયેલા, સંત આપની સાથે બંધાયેલા છે, માટે વ્યવહાર પણ દિવ્ય રાખીએ. અને આજે સાધુ જે કાંઈ, અને અમે તો આશ્રમ દ્વારા ક્યારે હજી માગ્યું નથી ને સુરેશદાસજી હજી એ રીતે હાથ ફેલાવ્યો નથી, પણ બાપ જેને જેને જ્યાં જ્યાં હાકલ પડે ત્યાં બસ એ હાકલ સંભાળતા રહેજો. અમને હાકલ પડી છે એટલા માટે આ આ હાકલમાંથી મોકળ કરી છે બાપ. હાકલમાંથી ઓની હાકલ હતી એટલા માટે. પણ જ્યારે જ્યારે તમને પણ જ્યારે તમારી જવાબદારીઓને કોઈક હાકલ દે ત્યારે હાકલને સથવારે અહીંયા ભેગું કરવા નથી રહ્યા. બદ્રીનાથજીનું કાર્ય પૂરું થયું, અનેક આ આવકો આવ્યું કે બાપ અમારા આ સુરેશદાસજી કે કોઈ ના જોઈને કામ પૂરું થઈ ગયું. અમારા જયંતિભાઈ અહીંયા બેઠો છે અમારો એક. અને જ્યારે પ્રારંભ કર્યું ત્યારે કીધું બાપ સંભાળી શકો તો સંભાળ. પછી એમ કહ્યું કે બાપુ હવે ફાળો કરી આવો, આ બાબા માગવા નહીં જાય, દેવા જશે સમાજને. આજે ઈ ઘર છે. બાકી સમાજ કરીને સત્સંગ કરીને માગવું નહીં બાપ. અને આજે અમે અમારું કર્તવ્ય નિભાવી રહ્યા છીએ, સમાજ એનું કર્તવ્ય નિભાવી રહી છે. અને મારા સંત ચરણોની આજે આ અમારી આ પરંપરા ઉપર કૃપા રહી છે અને કાયમ કૃપા બની રહે. અને આ આશ્રમ દ્વારા અમારી કચ્છની અને કચ્છ બહાર જે આ પરંપરાઓ સાથે જોડાયેલી ધરોહર છે એ ધરોહરની પૂજાઓ આ ઘર દ્વારા આપણે સૌ કરતા રહીએ અને આ પૂજા દ્વારા બાપ પરમ તત્વની પૂજા થતી રહે એ જ ભાવના સાથે આજે મારા વક્તવ્યને પૂર્ણ વિરામ આપું. આજે સબ બહુ સંત પરંપરાના સર્વે સંતોના શ્રી ચરણોમાં વંદના કરી અને
ભગવાન કી જય, સદગુરુદેવ કી જય, લક્ષ્મીદાસ મહારાજ કી જય. આજે માવત ત્રીજ એટલે લક્ષ્મીદાસ બાપાની તિથિ અડત્રીસમી આ નિર્વાણ તિથિ નિમિત્તે પૂર્વ સંધ્યાથી કાર્યક્રમ ચાલુ છે. પૂર્વ સંધ્યાએ રામાપીરનું અખિયાન, રામાપીરનું કોટપારી તેમજ અમારા ગામના બધા સાથે ભોજન લીધું ને આજે સવારથી ગુરુપાદુકા પૂજન, સમાધિ પૂજન તેમજ બપોર પછી સંતવાણી ભજનનો કાર્યક્રમ છે. દેવરાજભાઈ ગઢવી, કચ્છનું કોહિનૂર પુનસીભાઈ ગઢવી, નિલેશભાઈ ગઢવી, કવિ શ્યામ ને એચવી સાઉન્ડના સથવારે બપોર પછીનું સત્ર ભજનનું છે. હમણાં જે સત્ર પૂર્ણ કર્યું ધર્મસભામાં, એમાં શ્રી મહામંડલેશ્વર પરમ પૂજ્ય વંદનીય એક હજાર આઠ જાનકીદાસજી મહારાજ કમિદલાથી પધારેલા, તેમજ મહામંડલેશ્વર શિવરામ સાહેબ મોરબીથી પધારેલા, તેમજ બારાપર જાગીરના મહંત શ્રી ભરતદાદા, તેમજ આ પ્રદીપાનંદજી મહારાજ, તેમજ આ અમારા આ જે સંસ્થાને નેતૃત્વ કરી રહ્યા છે, આંખ દઈ રહ્યા છે એવા વડીલ શ્રી આ પરમ વંદનીય પૂજનીય કલ્યાણદાસજી મહારાજ હિંગરિયા હરિસાહેબ આશ્રમ ને તેમજ આ સ્થાનના આ વર્તમાન મહંત જગતગુરુ દ્વારાચાર્ય કબીર રવિભાણ આશ્રમ એક હજાર આઠ સ્વામી શ્રી શાંતિદાસજી બાપુના નેતૃત્વમાં હમણાં ધર્મસભાનો પૂર્ણ કાર્યક્રમ થયો. હમણાં મહાપ્રસાદનો પણ કાર્યક્રમ ચાલુ છે.
આ વિરાણી ગામ તેમજ આજુબાજુના પ્રદેશમાંથી બધા હરિભક્તો અઢારે આલમમાંથી આજે બધા સાથે મળી એક થઈ નેક થઈ આ દેવ દેવતાઓનું ને આપણે આ સ્થાનનું કાર્ય કરી રહ્યા છીએ. કોઈ અહીંયા જ્ઞાતિ જાતિના ભેદ નથી. હા, મેકણ દાદાએ કીધું, હા હિન્દુ કહે રામ રામ, મુસલમાન કહે અલ્લાહ, આ દાડો મેકણ છે મૂકે બોય ઘર વલ્લા. ને આજે બધી જ્ઞાતિ સર્વોપરી થઈ આજે સમરસતાનું કાર્ય કરી આ અહીંયા સેવાને સુમિરનનું કાર્ય ચાલુ છે ને એ સેવા સુમિરનના કાર્યને દીપાવવા માટે સ્થાનિક બધી સમાજો, આ પાટીદાર સમાજ, યુવક સંઘ, મહિલા મંડળ તેમજ આ રઘુવંશી સમાજ તેમજ અમારું પંચકલ્યાણ તેમજ કેવા તે બધી ક્ષત્રિય સમાજ, આ ચારણ સમાજ, રબારી સમાજ, આજે દલિત સમાજ બધી સાથે મળી આજે આ દેવ કાર્ય કરવા માટે, સેવા કાર્ય કરવા માટે અત્યારે અમને અમારા ઘરે પ્રસંગ નથી, હા આજે આ સમસ્ત ગામના ઘરે પ્રસંગ છે. મંગલ ભવન અમંગલ હારી, દ્રવસુ દશરથ અજીરવી હારી. જ્યાં મંગલની કામના થાય ત્યાં અમંગલ દૂર થઈ જાય. સાથે મળી રવિભાણ પરંપરાનું આ લક્ષ્મીદાસ બાપાની જે નિર્વાણ તિથિ નિમિત્તે તમે હું સૌ ભેગા થયા છીએ, અત્યારે ભજનને ભોજન લઈ અહીંયાથી કંઈક કિરણ લઈ આપણે સર્વ આ સમાજ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે કોઈ કાર્ય કરી શકી એવી અહીંયાથી લાગણી માગણી ને આ જ ગામનો આ અમારું ગૌરવ કહી શકાય. પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ શુભકામના ભેજવી છે, તેમજ ભરતભાઈ સોમજાણી, આ રમેશભાઈ તેમજ સ્થાનિક આ બધા પરિવારો સાથે રહી ચેતનભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, હા નયનભાઈ આૈયાને પણ સંદેશો હતો ને અમારા જ ગામના આ શેઠ પોપટભાઈ પનવેલને પણ યાદી હતી, યોગેશભાઈની પણ યાદી હતી. આ ઠક્કર છગનભાઈ ઠક્કર પણ અહીંયા સાથે મળી ને આ કાર્ય દીપાયું છે. ને આ કાર્યના આચાર્ય આ જય કિશન મહારાજ આચાર્ય, દિલીપ મહારાજ આચાર્ય અને અમારા યજ્ઞવલ્કજી આચાર્ય, વિનુ મહારાજ આચાર્ય તેમજ આ સ્થાનના પૂજારી વાલજી મહારાજ ને આજે બધા આચાર્ય પદ સંભાળી ને આજે આ કાર્યને દીપાયું. આ એમાં યજ્ઞ પૂજા પણ હતી, પાદુકા પૂજા પણ હતી. વિશેષ બધાનું મંગલ થાય એવી શુભકામના, આશીષ. જય સિયારામ અસ્તુ.